ઓમ શાંતિ. 22/6/2025. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 15/12/2005. હવે સ્નેહ અને સહયોગની રૂપરેખા સ્ટેજ પર લાવો. દરેકને ગુણ અને શક્તિઓની ગિફ્ટ આપો. આજે પરમાત્મા બાપ પોતાના ચારેય તરફના પરમાત્મા પ્રેમના અધિકારી બાળકોને જોઈ રહ્યા છે. આ પરમાત્મા પ્રેમ વિશ્વમાં કોટોમાંથી કોઈને પ્રાપ્ત થાય છે. આ પરમાત્મા પ્રેમ નિસ્વાર્થ પ્રેમ છે, કારણ કે એક પરમાત્મા પિતા જ નિરાકાર નિરંકારી છે. મનુષ્ય આત્મા શરીરધારી હોવાને કારણે કોઈને કોઈ સ્વાર્થમાં આવી જ જાય છે. પરમાત્મા બાપ જ પોતાના બાળકોને એવો નિસ્વાર્થ પ્રેમ આપે છે. પરમાત્મા પ્રેમ બ્રાહ્મણ જીવનનો વિશેષ આધાર છે. બ્રાહ્મણ જીવનનું જીયદાન છે. જો બ્રાહ્મણ જીવનમાં પરમાત્મા પ્રેમનો અનુભવ ઓછો છે તો પ્રેમ વગર જીવન રમણીક નથી, સૂકું જીવન બની જાય છે. પરમાત્મા પ્રેમ જ જીવનમાં સદા સાથ પણ આપે છે અને સાથી બની સદા સહયોગી રહે છે. જ્યાં પ્રેમ છે, સાથ છે, ત્યાં બધું જ ખૂબ સહજ અને સરળ થઈ જાય છે. મહેનતનો અનુભવ નથી થતો એવો અનુભવ છે ને? પરમાત્મા પ્રેમી કોઈ પણ વ્યક્તિ અથવા સાધનોના આકર્ષણમાં નથી આવી શકતા, કારણ કે પરમાત્મા આકર્ષણ, પરમાત્મા પ્રેમ એવો અનુભવ કરાવે છે જે સદા પ્રેમના કારણે લવલીન રહે છે. જેમને લોકોએ પ્રેમમાં લીન થવાનું સમજી લીધું છે, પરમાત્મામાં લીન નથી થતા, પરંતુ પરમાત્મા પ્રેમમાં લવલીન થઈ જાય છે. બાપ દાદા ચારેય તરફના બાળકોને જુએ છે. પરમાત્મા પ્રેમી બધા બન્યા છે, પરંતુ એક છે લવલી બાળકો, બીજા છે લવલીન બાળકો.
તો પોતાને પૂછો, લવલી તો બધા છે, પરંતુ લવલીન ક્યાં સુધી રહો છો? લવલીન બાળકોની નિશાની છે, તે સદા પરમાત્મા ફરમાનમાં સહજ ચાલે છે, પર ફરમાનમાં પણ રહે છે અને દેહભાનથી કુરબાન પણ રહે છે, કારણ કે પ્રેમમાં કુરબાન થવું મુશ્કેલ નથી. સૌથી પહેલું ફરમાન છે યોગી ભવ, પવિત્ર ભવ. બાપનો બાળકો સાથે પ્રેમ હોવાને કારણે બાપ બાળકોને મહેનત કરતા નથી જોઈ શકતા, કારણ કે બાપ જાણે છે 63 જન્મ ખૂબ મહેનત કરી, હવે આ અલૌકિક જન્મ મહેનતથી મુક્ત બની અતિન્દ્રિય સુખની મોજ મનાવવાનો છે. તો મોજ મનાવી રહ્યા છો ને, કે મહેનત કરવી પડે છે? પ્રેમમાં ફરમાન પર ચાલવાની મહેનત નથી લાગતી. જો મહેનત કરવી પડે છે તો પ્રેમની ટકાવારી ઓછી છે. ક્યાંક ને ક્યાંક પ્રેમમાં કંઈક ને કંઈક લીકેજ છે. બે વાતોની લીકેજ મહેનત કરાવે છે. એક, જૂના સંસારનું આકર્ષણ, સંસારમાં સંબંધ, પદાર્થ બધું આવી જાય છે, અને બીજું જૂના સંસ્કારનું આકર્ષણ. આ જૂનો સંસાર અને જૂના સંસ્કાર પોતાની તરફ આકર્ષિત કરી દે છે, તો પરમાત્મા પ્રેમમાં ટકાવારી થઈ જાય છે. ચેક કરો, આ બંનેમાં લીકેજથી મુક્ત છો? યાદ કરો, આપ આત્માના અનાદિ સંસ્કાર અને આદિ સંસ્કાર શું હતા અને હમણાં અંતના બ્રાહ્મણ જીવનના સંસ્કાર શું છે? અનાદિ પણ છે, આદિ પણ છે અને અંતમાં પણ શ્રેષ્ઠ સંસ્કાર છે. આ જૂના સંસ્કાર મધ્યના છે, નથી અનાદિ, નથી આદિ, નથી અંતના, પરંતુ બધાનું લક્ષ્ય શું છે? કોઈ પણ બાળકોને પૂછો તો એક જ ઉત્તર આપે છે, લક્ષ્ય છે બાપ સમાન બનવાનું. આ જ છે ને? છે તો હાથ ઉઠાવો. આ જ લક્ષ્ય છે પાક્કું કે વચ્ચે વચ્ચે બદલાઈ જાય છે? તો બાપ બાળકોને પૂછે છે કે બાપ અને દાદા બંનેમાં સમાન સંસ્કાર ક્યાં છે?
સદા બાપ દરેક આત્મા પ્રત્યે ઉદારચિત્ત રહે છે. દરેક આત્મા પ્રત્યે સ્નેહ અને સન્માન સ્વરૂપમાં સહયોગી રહે છે. એમ સ્વયં પણ પોતાને દરેક આત્મા પ્રત્યે સહયોગી અનુભવ કરો છો? સહયોગ આપે તો સહયોગી બનો ના, સ્નેહ આપે તો સ્નેહી બને ના. જેમ બ્રહ્મા બાપ દરેક બાળકો પ્રત્યે સહયોગી રહ્યા, સ્નેહી બન્યા, એમ સર્વના સદા સ્નેહી અને સહયોગી આને કહેવાય છે સમાન બનવું. જો કોઈ પણ બાળકોને સંસ્કાર પરિવર્તન કરવામાં મહેનત કરવી પડે છે તો તેનું કારણ શું છે? બ્રહ્મા બાપે પોતાની ઉપર અટેન્શન રાખ્યું, પરંતુ મહેનત નથી કરી. સંસ્કાર પરિવર્તનમાં મહેનતનું કારણ છે લવલી બન્યા છે, લવલીન નથી બન્યા. બાપ દાદા તો દરેક બાળકને લવલી બાળક સમજે છે, જાણે પણ છે, જન્મપત્રી દરેકની જાણે છે, તો પણ શું કહેશે? લવલી છે. બાપ દાદા દરેક બાળકને એક જ ભણતર, એક જ પાલના, એક જ વરદાન સદા આપે છે. ભલે જાણે પણ છે કે આ લાસ્ટ નંબર છે, તો પણ બાપ દાદા કોઈ પણ બાળકોના અવગુણ, કમજોરી સંકલ્પમાં પણ નથી રાખતા. લાડલા છે, સિકીલધા છે, મીઠા મીઠા છે, આ જ દ્રષ્ટિ અને વૃત્તિથી જોતા, કારણ કે બાપ દાદા જાણે છે આ જ વૃત્તિ અને શ્રેષ્ઠ દ્રષ્ટિથી કમજોર મહાવીર બની જશે. એમ જ પોતાની શ્રેષ્ઠ વૃત્તિ અને શુભ ભાવના, શુભ કામના દ્વારા કોઈનું પણ પરિવર્તન કરી શકો છો. જ્યારે તમે ચેલેન્જ કરી છે કે પ્રકૃતિને પણ પરિવર્તન કરીને દેખાડીશું, તો શું આત્માઓનું પરિવર્તન નથી કરી શકતા? પ્રકૃતિ જીત બનો છો તો આત્મા આત્માની શ્રેષ્ઠ ભાવનાથી, કલ્યાણની કામનાથી પરિવર્તન નથી કરી શકતા? હવે નવું વર્ષ શરૂ થવાનું છે ને, તો નવા વર્ષમાં સર્વ બેહદના બ્રાહ્મણ પરિવારની વચ્ચે એકબીજાની પ્રત્યે પોતાની શુભ ભાવના, શ્રેષ્ઠ કામના દ્વારા દરેક એકબીજાને પરિવર્તન કરવામાં સહયોગી બનો. ભલે કમજોર છે, જાણો છો આના સંસ્કારમાં આ કમજોરી છે, પરંતુ તમે સ્નેહ અને સહયોગની શક્તિ દ્વારા સહયોગી બનો. એકબીજા સાથે સહયોગનો હાથ મળાવો. આ સહયોગના હાથ મળાવવાનું દ્રશ્ય એવું બની જશે જેવી રીતે હાથમાં હાથ સ્નેહનો મળવો, સહયોગનું મળવું માળા બની જાય. શિક્ષા ન આપો, સ્નેહભર્યો સહયોગ આપો. ન્યારા ન બનો, કિનારો ન કરો, સહારો બનો. કારણ કે તમારી યાદગાર વિજય માળા છે. દરેક મણકા મણકાના સાથી સહયોગી છે, ત્યારે માળાનું ચિત્ર બન્યું છે. તો બધા બાપ દાદાને પૂછે છે, નવા વર્ષમાં શું કરવાનું છે? સંદેશ આપવાનું કાર્ય તો ખૂબ કર્યું, કરી રહ્યા છે, કરતા રહેશો. હવે સંદેશ વાહકોના સહયોગ અને સ્નેહની રૂપરેખા સ્ટેજ પર લાવો. મહાદાની બનો, પોતાના ગુણોના સહયોગી બનો, બનાવો. એવી રીતે પોતાના ગુણોના છે તો પરમાત્મા ગુણ, પરંતુ જે ગુણ તમે તમારામાં બનાવ્યા છે એ ગુણની શક્તિથી એમની કમજોરી દૂર કરો. આ કરી શકો છો? કરી શકો છો કે મુશ્કેલ છે? ટીચર્સ બતાવો, કરી શકો છો? કરી શકો છો કે કરવાનું જ છે? કરવાનું જ છે. કોઈ કમજોર ન રહે, કારણ કે કોટોમાં કોઈ છો ને, ભલે લાસ્ટ દાણો પણ છે, છે તો કોટોમાં કોઈ. તમારું ટાઇટલ જ છે માસ્ટર સર્વશક્તિવાન. તો સર્વશક્તિવાનનું કર્તવ્ય શું છે? શક્તિની લેનદેન કરવી. બાપ દ્વારા મળેલા ગુણ પરસ્પર લેનદેન કરો. આ જ સહયોગની ગિફ્ટ એકબીજાને આપો. નવા વર્ષમાં એકબીજાને ગિફ્ટ આપો છો ને? તો આ વર્ષમાં એકબીજામાં ગુણોની ગિફ્ટ આપો. જો કલ્યાણની ભાવના રાખશો તો જેવી રીતે ભાષણ કરીને વાણી દ્વારા સંદેશ આપો છો ને, તેવી રીતે પોતાના કલ્યાણની ભાવના દ્વારા, કલ્યાણની વૃત્તિ દ્વારા, કલ્યાણના વાયુમંડળ દ્વારા આ ગુણોની ગિફ્ટ આપો, શક્તિઓની ગિફ્ટ આપો. કમજોરને સહયોગ આપવો. આ સમય પર ગિફ્ટ આપવી છે.
નીચે પડેલાઓને પાડો નહીં, ચઢાવો, ઊંચા ચઢાવો. આ એવા છે, આ એવા છે, ના, આ પ્રભુ પ્રેમના પાત્ર છે. કોટોમાં કોઈ આત્મા છે, વિશેષ આત્મા છે, વિજય બનવા વાળો આત્મા છે. આ દ્રષ્ટિ રાખો. હવે વૃત્તિ, દ્રષ્ટિ, વાયુમંડળ ચેન્જ કરો. કંઈક નવીનતા કરવી જોઈએ ને. કમજોરી જોતા જુઓ નહીં, ઉમંગ આપો, સહયોગ આપો, એવું બ્રાહ્મણ સંગઠન તૈયાર કરો તો બાપ દાદા વિજયની તાળી વગાડશે. તમે પણ વારંવાર તાળીઓ વગાડો છો ને? બાપ દાદા પણ મુબારક છે, બધાઈ છે, ગ્રીટિંગ્સ છે, એની તાળીઓ વગાડશે. તમે પણ સાથે તાળીઓ વગાડશો ને? હમણાં તાળી વગાડીને સારું કાર્ય કર્યું, પરંતુ વિશ્વની આગળ તાળી વાગે, બધાના મુખથી આ અવાજ નીકળે, અમારા ઈષ્ટ આવી ગયા, અમારા પૂજ્ય આવી ગયા. લક્ષ્ય પાક્કું છે ને? પાક્કું છે લક્ષ્ય? કરવાનું જ છે કે જોઈશું, પ્લાન બનાવીશું? કરવાનું જ છે. પ્લાન શું? કરવાનું જ છે. હવે બધા ઇંતજાર કરી રહ્યા છે, પ્રતીક્ષા કરી રહ્યા છે. હવે એમનો ઇંતજાર સમાપ્ત કરો, પ્રત્યક્ષ થવાનો ઇંતજામ કરો, પ્રબંધ કરો. જુઓ, પ્રકૃતિ પણ હવે કેટલી તંગ થઈ રહી છે, તો પ્રકૃતિને પણ શાંત બનાવી દો. તમે પ્રત્યક્ષ થઈ જશો તો વિશ્વ શાંતિ સ્વતઃ થઈ જશે. અચ્છા, આજકાલ વિશ્વમાં બે વાતો વિશેષ ચાલે છે, એક એક્સરસાઇઝ અને બીજું ભોજનની ઉપર અટેન્શન. તો તમે પણ આ બંને વાતો કરો છો? તમારી એક્સરસાઇઝ કઈ છે? શારીરિક એક્સરસાઇઝ તો બધા કરે છે, પરંતુ મનની એક્સરસાઇઝ હમણાં હમણાં બ્રાહ્મણ, બ્રાહ્મણ સો ફરિશ્તા અને ફરિશ્તા સો દેવતા, આ મનસા ડ્રીલનો અભ્યાસ સદા કરતા રહો. અને શુદ્ધ ભોજન, મનના શુદ્ધ સંકલ્પ. જો વ્યર્થ સંકલ્પ, નેગેટિવ સંકલ્પ ચાલે છે તો આ મનનું અશુદ્ધ ભોજન છે.
તો મનમાં સદા શુદ્ધ સંકલ્પ રહે. બંને કરતા આવડે છે ને? જેટલો સમય ઈચ્છો એટલો સમય શુદ્ધ સંકલ્પ સ્વરૂપ બની જાઓ. અચ્છા, ચારેય તરફના પરમાત્મા પ્રેમના અધિકારી વિશેષ આત્માઓને સદા એકબીજાના સહયોગી બનવાવાળા બાપના સ્નેહી અને સહયોગી આત્માઓને સદા વિજય છે અને વિજયનો ઝંડો વિશ્વમાં ફેલાવવાનો છે. આ લક્ષ્યને પ્રેક્ટિકલમાં લાવવાવાળા વિજયી બાળકોને સદા આ જૂના સંસાર અને સંસ્કારના આકર્ષણથી પરે રહેવાવાળા બાપ સમાન બાળકોને દિલારામ બાપના દિલથી યાદ, પ્યાર અને નમસ્તે. દાદીજી સાથે બાબા મળી રહ્યા છે. બહુ જ સારો પાર્ટ ભજવી રહ્યા છો. તમને જોઈને બધાને ફરિશ્તા લાઈફ યાદ આવે છે. ન્યારા અને પ્યારા. ગુજરાતની મુખ્ય 13 બહેનો સાથે સારા સારા મહાવીર છે. મહાવીરનું કામ છે વિજય બની વિજયી બનાવવા. તો બધા સારી સેવા કરી રહ્યા છે અને આગળ પણ સેવા થતી રહેશે. બાપ દાદા બાળકોના ઉમંગ ઉત્સાહને જોઈ ખુશ થાય છે. અચ્છા, ગુજરાતમાં ફેલાવી રહ્યા છો, વધારે આગળ ફેલાવતા રહેશો. બાપ દાદાને બધા બાળકો આશાઓના દીપક લાગી રહ્યા છે. સારું છે, સંગઠન પણ સારું છે, એક એકની વિશેષતા છે. અચ્છા, ખુશી ખુશ ખુશી વહેંચવા વાળા. સરલા દીદી પૂછી રહ્યા છે, દાદીએ માળામાં કોને રાખ્યા છે? તો બાબા કહે છે, તમે શું સમજો છો? અમે તો હોઈશું જ ને, એમ સમજો છો? થોડો ઘણો એકબીજાને સહયોગ આપો અને જે કાંઈ પણ રહેલું છે તે ખતમ થઈ જશે. બધા બાપ સમાન બનવાના જ છે. તો દીદીએ પૂછ્યું, નવીનતા શું કરીએ? તો બાબાએ કહ્યું, સંભળાવ્યું ને, એક એક સેન્ટર ઓછામાં ઓછા એક વારિસ તૈયાર તો તૈયાર કરે. તો આ વર્ષે તે લઈને આવજો, 21 વારિસ તો લઈને આવજો. આ શરૂ કરો, પહેલો નંબર આવો. બધા હા કરી રહ્યા છે. વારિસની ક્વોલિફિકેશન જાણો છો ને? આ બધા બાબાના જ બનાવશો ને, પોતાના તો બનાવશો નહીં. અચ્છા, ગુજરાતની જ સેવા છે, ગુજરાતવાળા જ મિલન મનાવવા આવ્યા છે. તો બાબાએ કહ્યું, ગુજરાતવાળા જે પણ છે, ભલે આવ્યા છે, ભલે સેવામાં આવ્યા છે, તે હાથ ઉઠાવો. ખૂબ છે, બહુ જ સરસ, સારો ચાન્સ લીધો છે. ગુજરાતને બાપ દાદા કહે છે, સિંધીમાં કહેવત છે, જે ચૂલ પર તે દિલ પર. તો સૌથી નજીકમાં નજીક ગુજરાત છે. જે નજીક હોય છે ને એને કહેવાય છે ષડપંદ પર, બિલકુલ નજીક, બોલાવો અને પહોંચી જાય. તો ગુજરાતવાળા એવા એવર રેડી છે ને, ક્યારેય પણ બોલાવે આવી જાઓ, તો આવી જશો. એવું છે? પરિવારને નહીં જોશો? શું કરશો? આવી જશો? એવર રેડી છે, સારું છે. ગુજરાત સાકાર બ્રહ્માની પ્રેરણાથી સ્થાપન થયું છે. ગુજરાતે ગુજરાતને નિમંત્રણ નથી આપ્યું, બ્રહ્મા બાપે ગુજરાતને ખોલ્યું છે. તો ગુજરાતની ઉપર વિશેષ બ્રહ્મા બાપની નજર પડેલી છે અને ગુજરાતે પુરુષાર્થ પણ કર્યો છે. સેન્ટર સારા ખોલ્યા છે. કેટલા સેન્ટર્સ છે? તો કયું 300 સેવા કેન્દ્ર, ઉપસેવા કેન્દ્ર છે અને 3000 ગીતા પાઠશાળાઓ છે. અચ્છા, સૌથી વધારે સેન્ટર કયા ઝોનના છે? તો કયું મુંબઈ મહારાષ્ટ્રના. અચ્છા, મહારાષ્ટ્રવાળા આવ્યા છે? તો કયું આજે નથી આવ્યા. ગુજરાતવાળા સેવા તો સારી કરી રહ્યા છે, ગુજરાતનો વિસ્તાર પણ સારો છે. હવે શું કરવાનું છે? વિસ્તાર તો છે, વિસ્તાર તો સારો કર્યો છે. હવે ગુજરાતવાળા નંબર 1 વારિસ તૈયાર કરે. ઓછામાં ઓછા જે મોટા સેવા કેન્દ્ર છે, જે જૂના વારિસ છે તે તો છે જ, પરંતુ નવા કોઈ વારિસ કાઢો, નવા વારિસ બનાવો. ચાલો એક એક તો બનાવો, કારણ કે માળાના મણકા તે જ બનશે જે વારિસ ક્વોલિટીના હશે. તો માળા તો તૈયાર કરવાની છે. 16,108ની પણ માળા બનેલી છે. હમણાં જો બાપ દાદા બોલે 108ની માળા બનાવો તો બનાવી શકો છો? બની શકે છે. દાદીઓ બતાવે 108ની માળા બની શકે છે. દાદીજીએ કહ્યું બની શકે છે. તૈયાર છે? 108ની માળા તૈયાર થઈ ગઈ છે? તો કહ્યું હા બાબા તૈયાર છે. સારું, લખીને દેખાડજો. તૈયાર છે તો બહુ જ સારું, મુબારક છે. અચ્છા, 16,000ની માળા અડધી સુધી બની છે?
તો કયું અડધી તો શું, એનાથી પણ વધારે બની છે. સારું છે ને? જુઓ, ગુપ્ત રૂપમાં બનેલી છે અને તમારા દાદીએ જોઈ લીધી છે. સારું છે. હવે તમને બધા પૂછશે કે મારું માળામાં નામ છે? સારું છે. એવી શુભ ભાવના, શુભ આશાઓ તૈયાર જ કરી લે છે. હમણાં બધાએ સાંભળ્યું ને? પોતાને ચેક કરજો, હું એ માળામાં એવરેડી છું. સારું, બીજું શું કરવાનું છે? તો કયું કેડ ગ્રુપ, હાર્ટ પેશન્ટનું ગ્રુપ આવ્યું છે. સારું છે. આ પણ અવાજ ફેલાવવાનું સાધન ખૂબ સારું છે, કારણ કે પ્રેક્ટિકલ પ્રમાણ સબૂત જુએ છે ને. અને ખર્ચા વગર મેડિટેશન દ્વારા ઠીક થઈ જવું તો બધાને ખૂબ બહુ જ ગમે છે. હવે ધીરે ધીરે એની વૃદ્ધિ કરતા જાઓ. સાંભળ્યું છે કે કરી રહ્યા છે અને સફળતા પણ મળી રહી છે અને વધારે પણ મળતી રહેશે. બાકી બાપ દાદા આ કાર્ય માટે નિમિત્ત બનવા વાળાને મુબારક આપી રહ્યા છે. ઓફિશિયલ ગવર્મેન્ટ સુધી રિઝલ્ટ પહોંચી રહ્યું છે અને વધારે પણ ફેલાતું રહેશે, તો મેડિટેશનનું મહત્વ વધતું જશે. બાકી બાપ દાદાને આ વિધિ પસંદ છે. અચ્છા, આજનું વરદાન: મનના મૌનથી સેવાની નવી ઇન્વેન્શન કાઢવાવાળા, શોધ કરવાવાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. જેમ પહેલા પહેલા મૌન વ્રત રાખ્યું હતું તો બધા ફ્રી થઈ ગયા હતા, સમય બચી ગયો હતો. એમ હવે મનનું મૌન રાખો, જેનાથી વ્યર્થ સંકલ્પ આવે જ નહીં. જેમ મુખેથી અવાજ ન નીકળે તેમ વ્યર્થ સંકલ્પ ન આવે. આ છે મનનું મૌન. તો સમય બચી જશે. આ મનનું મૌન, મનના મૌનથી સેવાની એવી નવી શોધ નીકળશે જે સાધના ઓછી અને સિદ્ધિ વધારે થશે. જેવી રીતે સાયન્સના સાધન સેકન્ડમાં વિધિને પ્રાપ્ત કરાવે છે, એવી રીતે આ સાયલેન્સના સાધન દ્વારા સેકન્ડમાં વિધિ પ્રાપ્ત થશે. સ્લોગન છે, જે સ્વયં સમર્પિત સ્થિતિમાં રહે છે, સર્વનો સહયોગ પણ એમની આગળ સમર્પિત થાય છે.
અવ્યક્ત ઇશારા: આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અનેક પ્રકારના વ્યક્તિ, વૈભવ અથવા અનેક પ્રકારની વસ્તુઓના સંપર્કમાં આવતા આત્મિક ભાવ અને અનાસક્ત ભાવ ધારણ કરો. આ વૈભવ અને વસ્તુઓ અનાસક્તની આગળ દાસીના રૂપમાં હશે અને અનાસક્ત ભાવવાળાની આગળ ચુંબકની જેમ ફસાવવા વાળી હશે. ઓમ શાંતિ.